સાસણ ગીર સહિત સમગ્ર લાયન લેન્ડસ્કેપના વનકર્મીઓને મુખ્યમંત્રીએ આપી સુવિધા સજ્જ 183 વાહનોની ભેટ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, સાસણ ગીર વન સંપદા અને વન્યજીવ વૈવિધ્યથી સમૃદ્ધ ગુજરાતમાં વન્ય પ્રાણીઓના સંરક્ષણ, સંવર્ધન, રેસ્ક્યુ અને રિહેબિલિટેશનની કામગીરી વધુ મજબૂત બનાવવા રાજ્ય સરકારે વનકર્મીઓ માટે ખાસ સુવિધાથી સજ્જ વાહનો ઉપલબ્ધ કરાવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગુરુવારે સવારે સાસણ ગીરમાં ગીરના જંગલ, બૃહદ ગીર, સમગ્ર લાયન લેન્ડસ્કેપ તેમજ રાજ્યના અન્ય વન વિસ્તારોમાં ફરજ બજાવતા વન્ય કર્મીઓ માટે ફાળવેલા કુલ 183 વાહનોને ફ્લેગ ઓફ કર્યા હતા. વન વિભાગ દ્વારા વિવિધ પ્રોજેક્ટ અંતર્ગત 174 ફિલ્ડ બાઇક, છ બોલેરો કેમ્પર, ત્રણ મોડિફાઈડ રેસ્ક્યુ વાહનો પેટ્રોલિંગ, સુરક્ષા અને રેસ્ક્યુ જેવી મહત્વપૂર્ણ કામગીરી માટે ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. ફ્લેગ માટે કાર્યક્રમ પૂર્વે મુખ્યમંત્રી વહેલી સવારે ગીર ફોરેસ્ટના સિંહ દર્શન માટે ગયા હતા. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે કુદરતી વાતાવરણમાં દિવસની શરૂઆત કરી હતી. સિંહ દર્શનની રોમાંચ અનુભૂતિ પણ મેળવી હતી. આ પ્રસંગે વન પર્યાવરણ અગ્ર સચિવ ડોક્ટર વિનોદ રાવ, અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર જયપાલ સિંહ સહિત વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે વન વિભાગના રેસ્ક્યુ સેન્ટરની પણ મુલાકાત લીધી હતી. આ નવા ફાળવાયેલા વાહનોના કારણે ગીર, બૃહદ ગીર અને રાજ્યના અન્ય વન વિસ્તારોમાં પણ કાર્યરત વનકર્મીઓ માટે વધુ અસરકારક રીતે ફરજો બજાવી શકશે, તેમજ વન્યજીવ રેસ્ક્યુ કામગીરી ઝડપી બનશે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.